નમસ્કાર મિત્રો, રામ રામ, જય સૂર્યનારાયણ. હું છું આપનો ચંપુભાઈ ગીડા અને આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Gujarat Exploreના સથવારે અત્યારે આપણે આવી ગયા છીએ. હરી ખેલતે હરી કૂદતે હરી ગુંજન હરિવાસ, હરી હરી વનરાય મેં હરીલીન હરિદાસ, એટલે કે ડુંગરોની વિશે વનરાયની વસાળે ભગવાન શ્યામના જ્યાં બેસાણા છે એવા તુલસીશ્યામ ધામની અંદર આજે આપણે આવ્યા છીએ. તો અમારી સાથે બન્યા રહેજો. જય શ્યામ. તો હવે આપણે અત્યારે તુલસીશ્યામ ભગવાનના જ્યાં પેલો ગેટ છે ત્યાં આવી ગયા છીએ અને હવે આપણે ભગવાન શ્યામના દર્શન કરવાના છે. તો સાહેબ, આ તો ગાંડીગીરની માલિપા હોળે કળાએ જ્યાં વનરાય ખીલેલી છે અને એમાંય ભગવાન શ્યામના જ્યાં બેહાણા છે, ફરતા ડુંગરની વસાળે ભગવાન શ્યામ જ્યાં બેઠો છે અને જ્યાં શ્યામ બાપાનું જે પટાંગણ આવી ગયું છે, એવો ગાંડીગીરમાં ભગવાન શ્યામ જ્યાં બિરાજમાન છે અને ડુંગર ઉપરમાં ભગવતી રાજરાજેશ્વરીમાં રૂક્ષ્મણીજી જ્યાં બિરાજમાન છે મહારાણી માતા. તો સાહેબ, આ તો આપણી ગાંડીગીરમાં એવું આપણું તીર્થધામ એટલે કે તુલસીશ્યામ. તો અને જ્યાં સાહેબ 52 ગજની ધજા જ્યાં ફડાકા મારે છે ભગવાન શ્યામની, એવું આપણું તીર્થ તમે જોઈ શકો છો મિત્રો. સાહેબ, આ તો ભગવાન, આ ભગવાન નારાયણ કે એક બાજુ ભગવાન સોમૈયો દાદો સોમનાથ બિરાજમાન છે અને આ એમ કહેવાય છે કે ભગવાન તુલસીશ્યામ ભગવાન હરિને હરનું જે સમન્વય એટલે કે સૌરાષ્ટ્રની ધરતી અને એમાંય આ તો ગાંડી ગીર હો સાહેબ, ડણકે ગાજે ડુંગરા, નદીઓમાં હેંજળ નીર, પાણે પાણે વાતું પડી, એવી ગાંડી અમારી ગીર. તો આપણે ભગવાન કાલ મેઘનાથ ભગવાનના પહેલાં આપણે દર્શન કરતા જઈએ મહાદેવના. આજે પવિત્ર શ્રાવણ માસ છે એટલે કે આ તો બહુ પૌરાણિક સ્કંદ પુરાણમાં જેના ઉલ્લેખો છે એ ભગવાન કાળ મેઘનાથ મહાદેવનું આ પ્રાચીનમાં પ્રાચીન મંદિર છે. તો હવે આપણે તુલસીશ્યામ ભગવાનના પણ દર્શન કરવા માટે જઈએ. તુલસી શ્યામ. તો આપણે હવે શ્યામ સુંદર ભગવાનના દર્શન કરીએ છીએ. જય શ્યામ બાપા, જય હો, જય શ્યામ બાપા. પણ દર્શન કર્યા હોય દર્શન કરો ભગવાન શ્યામના. બેલી બાબરિયા વાળનો સન્મુખ બેઠો શ્યામ. સાહેબ, બેલી બાબરિયા વાળનો અને એ તો સન્મુખ બેઠો શ્યામ. આ ગાંડી ગીરમાં હરિનું ધામ, એ રૂડું પાવન તુલસી શ્યામ, રૂડું પાવન તુલસી શ્યામ. તો તમે શ્યામ ભગવાનના દર્શન કરી રહ્યા છો. જય શ્યામ બાપા. કર કર વર ધર્મેર કરે, એ સાર સાર પાર સગાર યમાર તાની અનુસાર, કર કર વર ધર્મેર કરે, અતિયાર સૂર્ય વાર યચારી અતિ મન હર ભર ભર યતિ ઉર હરક ભરે, એ નિરખત નર પ્રવાર પ્રવાર ગુણ નિર્જાર, નિકટ મુકુટ શિર સવર નમે, એ ગણરા પાટ ફરાર ઘર પદ ઘૂંઘર રંગ ભર સુંદીર શ્યામ રમે, મારો રંગ ભર સુંદીર શ્યામ રમે. ભગવાન શ્યામ માટે તો દાદા બહુ ઝાઝું લખ્યું છે કે કંગાળના મુખ આ જગતમાં કોઈને ગમતા નથી. કંગાળ માણા હોય ને એ દુનિયાની માલિપા એને કંગાળના મુખ આ જગતમાં કોઈને ગમતા નથી.
કંગાળના મુખ આ જગતમાં કોઈને ગમતા નથી, પણ એ દુઃખી જનનો દીનદાતા એ હજી ગરિમા ગંભીર છે. તઈ તાપ હરતા શામનું ત્યાં એક ભવ્ય એક મંદિર છે. અહીંયા આવી ગમે એવો માણા હોય સાહેબ, કારણ કે આ તો એકલનો બેલી છે ભગવાન નારાયણ, ભગવાન શ્યામ જેને કહેવાય હો સાહેબ. શ્યામેશ્વર મહાદેવના પણ આપણે દર્શન કરીએ. ભગવાન શ્યામેશ્વરના નામેથી ભગવાન અહીંયા બિરાજમાન છે. ભગવાન શ્યામના સાનિધ્યમાં મહાદેવનું મંદિર છે. ભગવાન શ્યામેશ્વર મહાદેવના પણ આપણે તમને દર્શન કરાવી રહ્યા છે, તો અમારી સાથે બન્યા રહેજો. હર હર મહાદેવ મહાદેવ હો ભોળિયો નાથ, જય હો દાદાની જય હો, મહાદેવ શ્યામેશ્વર મહાદેવની જય હો, જય ભોળાનાથ. કયું ગામ દાદા તમારું?
હરિઓમ તત્સત, જુનાગઢ.
વાહ.
મારું નામ છે ડૉક્ટર શિવકૃષ્ણ શાસ્ત્રી.
વાહ.
હું આપને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને આપ નિરંતર જગાડતા રહ્યો એ વીર અને સૂરને અને સતી અને જતીને એ પાળવાવાળી આ સનાતન સંસ્કૃતિ માટે અમે ખૂબ ખૂબ એક બ્રાહ્મણના દીકરા તરીકે, તમારા કાઠીના ગોર તરીકે પણ, અને આજે તુલસીશ્યામ હરિ અને હરના સ્થાનમાં અમે આશીર્વાદ પણ તમને આપીએ છીએ. ઓમ તત્સત, જય ગિરનારી, જય ગુરુદત્ત.
ભગવાન શ્યામની જ્યાં 52 ગજની એમ કહેવાય છે કે ધજા ફડાકા મારે છે શ્યામના સાનિધ્યમાં, તો એનો એક દોહો મને યાદ આવે છે કે તમે ક્યારે નહીં સાંભળ્યો હોય કે ગીર ઝાંખી અને ઝાડવા કેસરી ડણકું કરે, ગીર ઝાંખી અને ઝાડવા કેસરી ડણકું કરે, ગાજે ગાળા સિંહવાળા જ્યાં પહાડના પથરા ડરે. અને એ ધજા ફરકે ધર્મની, એ ધજા ફરકે ધર્મની શ્યામનું હું સ્મરણ કરું, એ શ્યામ તુલસી શ્યામમાં સીતારામને વાલથી વંદન કરું. અને ઇતિહાસની ઘણી વાતો છે કે જે બારવટિયા જોગીદાસ ખુમાણે શ્યામના ચરણોની માલિપા જે તલવાર મેલેલી અને પછી એમનું બારવટું બહાર પાર પડેલું, એની પણ એક વાત છે. સતી વૃંદા અને જાલંધરની ભગવાન શ્યામ સાથે જે વાત છે અને જે તત્પોદર કુંડ જે છે, કુંડના પણ તમને દર્શન કરાવશું અને જે કાલ મેઘનાથ દાદાના દર્શન કર્યા અને જે અહીંયા પૌરાણિક જે વાતો છે, ઇતિહાસ, એ પણ તમને ટૂંક સમયમાં આગળ અમે કરવાના છીએ, તો અમારી સાથે જોડાઈ રહેજો. પરમ પ્રતાપી એટલે કે આ ભગવાન તો હજારો વર્ષથી અહીંયા બિરાજમાન હતા અને ત્યારબાદ અમુક એવા હોનારતના કારણે ભગવાન તો જમીનની માલિપા ગર્ક હતા અને ત્યારબાદ સાહેબ જેને સપને આવ્યા એટલે કે દેવા સત્યા નામના ચારણે એવા મહાન સંત એટલે કે દુધાધારી બાપુને વાત કરેલી અને દુધાધારી બાપુના એમ કહેવાય છે કે સપનામાં ભગવાન શ્યામ આવ્યા હતા અને એમના હાથે ભગવાન આ દુનિયામાં પાછા ફરી ઉજાગર થયા હતા. એવા દુધાધારી બાપુના પણ આપણે દર્શન કરી રહ્યા છીએ, જેઓએ આ મંદિરની આમ ગણો તો સ્થાપના જ ગણાય કે જુગલરાય શેઠ હતા દીવના, એમના સપને ભગવાન શ્યામ ગયા હતા અને ત્યારબાદ મંદિરની બનાવવામાં આવ્યું હતું. તો ભગવાન તુલસીશ્યામ ભગવાનના પણ એવા મહાન સંત એટલે કે ભગવાન દુધાધારી બાપુના આપણે દર્શન થયા. ત્યારબાદ પછી તો સંત પછી ખોડીદાસ બાપુએ જીવતા સમાધિ લીધી અને ડેડાણમાં દાંત હોતો દીકરો આપ્યો એટલે કે દંતા બાપુ કોટીલા, એમની પણ વાત છે, તેમના સમાધિના દર્શન પણ તમને કરાવશું. અને પછી ક્રમ ક્રમ બાય ક્રમ જે મહંતો આવ્યા એમાં શ્રી સીતારામ બાપુ સાહેબ, સીતારામ બાપુના પણ આપણે દર્શન કરીએ. આજે જે અન્નક્ષેત્ર છે એ સીતારામ બાપુના નામે અહીંયા અન્નક્ષેત્ર છે. તેવા મહાન સંત જેઓએ ભીમશાની માલિપા જે અહીંયા અત્યારે તો પ્રતિબંધ છે એવી ભીમશા જે જગ્યા છે પૌરાણિક ગીરની, ત્યાં બાપુ પૂજા કરતા ભીમશાહની માલિપા, અને ત્યારબાદ અહીંયા આવેલા અને એમની તો અદ્ભુત એમ કહેવાય છે કે એવા નિર્મળ સંત હતા સાહેબ, એણે શ્યામની ખૂબ સેવા કરી. અને એકવાર મથુરાદાસ બાપુ સંતોની જે અદ્ભુત એક પ્રસંગ મને યાદ આવે છે, જ્યારે ભીમશાહની માલિપા ભગવાન દુધાધારી બાપુને ત્યાં ધૂણો નાખી અને બેઠા હતા અને આ બાજુથી કમંડળ લઈ અને ધીમા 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 મથુરાદાસ બાપુ આવે છે. એટલે મથુરાદાસ બાપુ સીતારામ બાપુ મથુરાદાસ બાપુને એમ કહે છે કે મથુરાદાસ મહારાજ સલમ પીવા આવો એમ. એટલે આવે છે ને બાપુ પાસે બેઠે છે. એ તો મથુરાદાસ બાપુ તમે હનુમાનગાળા જાઓ ને તો ત્યાં પણ વાંસળી વગાડતો એક ફોટો છે બાપુનો. પછી નાની ધારીમાં બાપુની સમાધિ છે અને એ મથુરાદાસ બાપુની બાજુમાં બેઠે છે ને સલમ ફૂકે છે. ત્યાં ગાંડીગીરની માલિપા કે એમ કહેવાય છે કે ડાલા મઠાની ડણક સંભળાય કે પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મઠો કાળ જાળ ડાઢાળો હાલિયો દેતો ડુંગરા ડણક. એવા ગાંડાગીરના એ તુલસી શ્યામના જંગલમાં એ હાવજે ડણક નાખી અને આ બાજુથી સલમ પીતા પીતા મથુરાદાસ બાપુએ કીધું સીતારામ બાપુને કે હા, એ કે ખાઈ જાની ખાજાના એમ કીધું. એટલે સીતારામ બાપુ કે ખાજાના હાવજને કહે છે એનો મતલબ હું? એ કે તમે સલમ તો અમારી પીવો છો બાપુ, અમને તો કયો હાવજ શું કહેવા માંગે છે. એટલે મથુરાદાસ બાપુને પશુ પક્ષી અને સિંહના એની ભાષા આવડતી બાપુને, વનખંડી કહેવાતા, એવા મહાન સંત હતા. એટલે કીધું એ હાવજ એમ કહે છે કે સીતારામ બાપુની ઘોડી હું ખાઈ જવાનો છું. એટલે મેં કીધું કે ખાઈ જવાનું, આવી રમૂજ થઈ. એટલે કે બાપુ એવું થોડું હોય, એ કે તમે ઘોડીને બાંધી દેજો એમ, તો આપકી ઘોડી કો બાંધ દેના એમ, સુરક્ષિત કરના. પણ સવારના સવારના પોરમાં હકીકતમાં ઘોડી છૂટી ગઈ ને સિંહે ઘોડીને મારણ કર્યું હતું. એટલે આવા પરમ પ્રતાપી સંતો આ ધરતીની માલિપા થઈ ગયા. તો નેક ટેકને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંતને સુરા નિપજાવતી અમારી ધરતીની અમીરાત. જય હો સીતારામ બાપુની જય. એમનો સરળ સ્વભાવ એટલે કે અમારે મહંત શ્રી ભોળાદાસ બાપુના તમે દર્શન કરી રહ્યા છો સાહેબ. એવા ભોળાદાસ બાપુની તો યાદો અદ્ભુત છે.
સ્કંદ પુરાણના પ્રભાસખંડમાં વિષ્ણુએ તલ નામના દૈત્યનો આ સ્થળે સંહાર કરી તલ સ્વામી કે તત્પદક સ્વામી તરીકે કીર્તિ પામ્યા. આ તલ સ્વામીનું મંદિર એ જ આ તુલસીશ્યામ મંદિર. આ મંદિર 1000 વર્ષ પુરાણું છે, જેના 450 વર્ષ પહેલાં પૂજ્ય શ્રી દુધાધારી બાપુએ જીર્ણોદ્ધાર કરેલો છે. અહીં 1604 વિધિથી પૂજા થાય છે. અહીં પૂર્વ દિશાએ ડુંગર ઉપર રૂક્ષ્મણી માતાજીનું મંદિર આવેલું છે, તે તમે જોઈ શકો છો. ડુંગરા ઉપર રૂક્ષ્મણી માતાજીનું મંદિર છે અને દક્ષિણે તત્પદક કુંડ, જે આપણે નિહાળવા આગળ વિડીયોમાં જશું હજી, તથા ઉત્તર પૂર્વ દિશામાં ભીમચાસ નામે પૌરાણિક જગ્યા એ દૂર છે તુલસીશ્યામથી. તુલસીશ્યામ ભગવાનના નામે ઘણા ચમત્કારો નોંધાયા છે. ડેડાણના મૈયા કોટીલા અને દીવના જુગલ શેઠને દીકરા દીધાના પણ ઇતિહાસ છે. બાબરિયાવાડના ગિરાસદાર કાઠી રાજપૂતો ભગવાનને ઈષ્ટદેવ તરીકે પૂજે છે. ચાહી નામે નદીનું ઉદ્ભવ સ્થાન છે. ભગવાનના ચરણો પંખાળી માણેકપુર પાસે દરિયાને મળે છે.
ખોડીદાસ બાપુની જે સમાધિ છે, ચેતન સમાધિ, આજે ભગવાન શ્યામ બાપાના સાનિધ્યમાં જે આ ચેતન સમાધિ છે, એટલે કે જીવતા સમાધિ લીધેલી એવા સંત મહંત શ્રી દુધાધારી બાપુના પરમ પ્રતાપી શિષ્ય એટલે કે ખોડીદાસ બાપુ. એટલે બાપુએ મૈયા કોટીલાને વચન આપ્યું હતું કે તમારી ત્યાં દીકરાનો અવતાર થશે, એમ દીકરો આપું છું, શ્યામ ભગવાન તમારી ત્યાં દીકરો આપે છે. એટલે કે દુધાધારી બાપુએ જીવતા સમાધિ લેવાનું નક્કી કર્યું. એટલે તેમના શિષ્ય ખોડીદાસ બાપુએ કીધું, બાપુ હું જાઉં છું, તમારે આ ભગવાન શ્યામના ઘણા કામ કરવાના છે. અને દુધાધારી બાપુના શિષ્ય ખોડીદાસ બાપુ સમાધિ લે છે. એટલે કીધું કેમ મૂંઝાણો છો? ત્યારે કીધું હતું કે આ ભગવાન શ્યામ હાટું તો હું સાધુ થયો છું, તો આ ભગવાન શ્યામને મૂકીને તો કેમ જાઉં છું? ત્યારે એણે કીધું તું તારી ભેગો તો શ્યામ સુંદર ભગવાન છે. એટલે એની શાખાનું મંદિર ડેડાણમાં પણ તુલસીશ્યામ ભગવાનનું એક મંદિર છે. અને કીધું તું બાપુએ કે જાઓ, નવમા મહિના દીકરાનો જન્મ થાય અને જો દાસ હોતો આવે ને તો માનજો દુધાધારી મહંત દીધો છે હો. એવા પરમ પ્રતાપી એ દુધાધારી બાપુના શિષ્ય ખોડીદાસ બાપુએ પણ શ્યામની એમ કહેવાય કે દંતા કોટીલા તરીકે થયેલા અને એઓએ પણ શ્યામની ખૂબ સેવા કરી હતી. તમે તુલસીશ્યામ આવો તો આ ખોડીદાસ બાપુની સમાધિના તો જરૂર તમે દર્શન કરજો. તો હવે આપણે આવ્યા છીએ જ્યાં તત્પદક કુંડ છે, ભગવાન શ્યામના જ્યાં ગરમ પાણીના કુંડ છે, ભગવાનના ચરણ નીચેથી જે પાણી આવે છે અને કુંડની બહાર નીકળે એટલે કે શાહી નદી થઈ જાય છે. અને આ તત્પદર કુંડની માલિપા ચામડીના અસાધ્ય રોગ હોય તે પણ સારા થઈ જાય છે. અને ભગવાન શ્યામનું જ્યાં ગરમ પાણીના જે કુંડ આવેલા છે એમના તમે દર્શન કરી રહ્યા છો. નિર્મળ જ્યાં જળ છે એ ભગવાન શ્યામ હો. પેઠો બંકી બાપ જય શ્યામ બાપા. તો અને આપણે કાર્યાલય રૂમ છે ત્યાં પણ જઈ અને શ્યામ સુંદર ભગવાનના મંદિરમાં કોઈ પણ તમારે કાંઈ દાન કરવું હોય તો તમે કરી શકો છો. અને તમામ માહિતી અહીં રાત્રે રોકાવાની પણ સુવિધા છે, તો રૂમને એની બધી વ્યવસ્થા થઈ જાય એ માટે અહીંયા તમારે મેનેજર સાહેબને મળી લ્યો એટલે તમારે તમારું કામ બધું થઈ જાય. તો આવો, શું છે મજામાં? જય શ્યામ. તો અહીંયા તમે આ છે અહીંયા ઓફિસ, અહીં તમારે જે દાન પુણ્ય જે કરવું હોય ત્યાં કરી શકો. અને અન્નક્ષેત્ર છે અહીંયા વિનામૂલ્યે સીતારામ બાપુ અન્નક્ષેત્ર છે અને તમામ માહિતી આપણે અહીંયા મેનેજર સાહેબ પાસે તમે લઈ શકો છો. ભોજનાલયનું પણ આપણે દર્શન કરાવીએ. તો આ સીતારામ બાપુ ભોજનાલય છે, તો અહીંથી ભોજનનો અહીં સમય પણ આપેલો છે, વિનામૂલ્યે જે ભોજનાલય છે એ શ્યામ ભગવાનનું અન્નક્ષેત્ર છે. તો અહીંથી જવાય સંત શ્રી સીતારામ બાપુ અન્નક્ષેત્ર. આ સીતારામ બાપુ અન્નક્ષેત્ર છે, અહીંયા અન્નક્ષેત્ર પણ ચાલુ હોય છે. જય મજામાં? હા, જો અહીંયા બધું બની રહ્યું છે, શ્યામ બાપાનું રસોડું છે આ. હા, જો આ મશીનો અહીંયા ચાલુ છે, હજારો માણસોનું અહીંયા જમણવાર થાય છે. હા રાજુભાઈ મજામાં? ગાંઠિયા જુઓ તમે.
ક્યાં હવે આપણે રૂક્ષ્મણી માતાજીના ડુંગર ઉપર જઈ રહ્યા છીએ, તો અમારી સાથે બન્યા રહેજો અને આપણે ડુંગર ઉપર જઈએ છીએ. અને તો હાલો દર્શક મિત્રો, જોવો તમે આ કેટલી ગરમી છે છતાં પણ અત્યારે જો આ મોટી ઉંમરના વ્યક્તિ પણ જઈ રહ્યા છે દર્શનાર્થીઓ. પણ કેમ કે ભાઈ ભક્તિ તો એ એક એવું છે કે ભાઈ આ માના દર્શન કરવા માટે ટાઢ હોય, તડકો હોય, પણ સાહેબ અહીંયાની માલિપા ભક્તિ અને શ્રદ્ધા હોય એટલે માણસો ગમે ત્યાં જઈ શકે.
જી ચંપુભાઈ, આપણા તુલસીશ્યામ શ્યામ બાપાના સાનિધ્યમાં છીએ, તો ભગવાન શ્રી શ્યામ સુંદરની વિશે કાંઈક તમને આવડતું એ કાંઈક કયો.
હા ભાઈ, હવે શ્યામ બાપા માટે તો ઘણું આવડે, કેમ કે શ્યામ હારે તો અમે જોડાયેલા છીએ હૃદયથી.
વાહ ભાઈ વાહ, હાજી,
તો શ્યામ ભગવાન માટે એક દોહો છે કે આ તો હરિ છે, આ તો નારાયણ છે.
વાહ ભાઈ
એના માટે એક બહુ જૂનો દોહો છે આ તુલસી શ્યામનો, આ ધરતીનો, કે હરિ ખેલતે હરિ કૂદતે હરિ ગુંજન હરિવાસ, હરિ હરિ વનરાય મેં હરિલીન હરિદાસ.
વાહ ભાઈ વાહ
એનો મતલબ કે હરિનામ ઘોડા, હરિનામ હરણ, હરિનામ ભમરો અને હરિનામ એટલે કે સિંહ. આ ગાંડી ગીરમાં જે ડણક મારે અને કરે કુંભાથળ કે હરી, તુલસી શ્યામના જંગલની માલિપા ડાલા મોટો સિંહ ત્રાડ નાખે અને એ એમ કહેવાય છે કે તુલસી શ્યામના ડુંગળા મને ધ્રુજવા હો.
વાહ ભાઈ વાહ વાહ વાહ
એટલે કીધું કે હરી ખેલતે હરી કૂદતે હરી ગુંજન હરિવાસ, હરિનામ હાવત, હરિનામ હરણ, હરિનામ ભમરો અને હરિનામ એટલે કે દુધાધારી બાપુના હરિદાસ બાપુ.
વાહ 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 ભાઈ વાહ,
હરિ એટલે હરિ હરિ વનરાય, એટલે હિન્દી ભાષામાં હરિ હરિ વનરાય, અને હરિનામ હરિ ભગવાન શ્યામ અને એમાં લીન દુધાધારી બાપુ.
હા હા,
હરિ ખેલતે હરિ કૂદતે હરિ ગુંજન હરિવાસ, હરિ હરિ વનરાય મેં હરિલીન હરિદાસ. એની માટે જો કેવું હોય ને તો હજારો દુહા, હજારો ભગવાન શ્યામ માટે લખ્યું છે કે બેલી બાબરિયા વાડનો સન્મુખ બેઠો શ્યામ, ગરિમા હરિનું ધામ, રૂડું પાવન તુલસી શ્યામ. હમણી માનો ડુંગરો ચડી રહ્યા છીએ. અહીંયા આપણે બધા ભાઈઓ મળ્યા છે. કયું ગામ તમારું ભાઈ?
ભોદ ગામ, પોરબંદર જિલ્લા, તાલુકો રાણાવાવ, ગામડું ભોદ.
ભોજ ગામ છે રાણા,
વાહ ભાઈ વાહ, રાણા વાવથી આવે છે પોરબંદરથી. તો બોલીએ શ્યામ સુંદર ભગવાનની જય.
પોરબંદર જિલ્લાનું,
શ્યામ જય શ્યામ.
પોરબંદર જિલ્લા.
પોરબંદરથી આવે છે આ બધા ભાઈઓ. વાહ વાહ, મજામાં, રામ રામ, જય શ્યામ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ આટલા ડુંગર ઉપર એટલે કે રૂક્ષ્મણીમાના ડુંગર ઉપર પણ ખૂબ જ સરસ સારી પાણીની વ્યવસ્થા છે. તો અહીંયા પણ આવીને પાણીનો બગાડ ન કરવો જોઈએ. જળ છે એ જીવન છે, એટલે આપણે રૂક્ષ્મણીમાના ડુંગરે પણ આવી ગયા છીએ. તો ચાલો આપણી સાથે માતાજીને આપણે દર્શન કરીએ અને અહીંથી જે વાતાવરણ દેખાય છે, જે સૌંદર્ય પ્રકૃતિનું, એ પણ તમને દેખાડીએ. હાલો અક્ષયભાઈ, ધીમે ધીમે. તો હવે આપણે ઉપર આવી ગયા છીએ અને માતાજી રૂક્ષ્મણી માતાજીને આપણે દર્શન હવે કરીએ.
ડુંગર ઉપર બિરાજમાન માં ભગવતી રૂક્ષ્મણી માના ડુંગરેથી આ જે દ્રશ્ય દેખાય છે ને એ તો કાંઈક અદ્ભુત છે હો ભાઈ.
તો આપણે તમે દર્શન કરી રહ્યા છો રૂક્ષ્મણી મહારાણી મા ભગવતી માતાજીના, તમે દર્શન કરી રહ્યા છો રૂક્ષ્મણી માતાના.
જય રૂક્ષ્મણી મહારાણી માતા. એટલે કે ગાંડી ગીરમાં. અને આમ તો સીધુભાઈ આવો નજારો જોવો હોય ને તો ગાંડી ગીરમાં જ ધક્કો ખાવો પડે ભાઈ. ડણકે ગાજે ડુંગરા, નદીઓમાં હેંજળ નીર, અક્ષયભાઈ પાણે પાણે વાતું પડી, એવી અમારી ગાંડી અમારી ગીર હો. તો આપણે રૂક્ષ્મણી માતાજીના ડુંગરા ઉપર ચડ્યા છીએ. અહીંયા આપણને ભાઈ એક મળ્યા છે. તમારું નામ શું?
હા, દીતેશ શાહ.
વાહ ભાઈ વાહ.
હા,
તમે કેટલા સમયથી અહીંયા આવો છો તુલસીશ્યામ?
પહેલી વખત.
પહેલી વખત આવ્યા?
હા હા, પહેલી વખત આવ્યો.
કેવી મજા આવી તમને?
મજા સરસ આવી. હા, સરસ મજા આવી.
સરસ મજા આવી. વાહ વાહ વાહ.
હા.
મા ભગવતી રૂક્ષ્મણી માના ડુંગર ઉપર અત્યારે આવ્યા છીએ અને તમે ડુંગર ચડો ને એટલે થોડોક થાક તો લાગે, પણ અહીંયા આવો ને એટલે એ પવનના લેરખાના પ્રકૃતિ તમે જોવો ને તો તમારી આંખમાં ટાઢક થાય હો. અને આ એ બેહવાની મજા આવે માતાજીના સાનિધ્યમાં. અને મોરના ટહુકારા પણ તમે અહીંયા સાંભળી શકો. અને એ એમ કહેવાય છે કે પક્ષીઓનો કલરવ. અને આ તો સાહેબ ગાંડી ગીર છે, આમાં તો શું કહેવાનું હોય, ગીર તો માનો ખોળો છે અને એમાંય રૂક્ષ્મણી માતા. આ હા, આમ તમે રસ્તામાંથી આવતા હોય ને માતાજીનો ડુંગર દેખાય ને એટલે બાપા. અને મા તો સાહેબ ડુંગરા માથે એટલે બેઠી છે ભગવતી કે એના દીકરાને દુઃખ પડે ને એટલે અહીંથી એને દેખાય ને ભાઈ, અને સીધું જવામાં સારું પડે ભગવતીને. એટલે અહીંથી સીધા માતાજી પૂગી જાય દીકરાઓના કામ કરવા. એટલે તો કીધું છે, હે તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. હે રૂક્ષ્મણીમાં તમને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. સાહેબ આ વનરાય અને તમે જોઈ શકો છો આ ગીરની કેડી હો. અને મા ભગવતી રૂક્ષ્મણી માના સાનિધ્યમાં અત્યારે અમે બેઠા છીએ. ત્યારે એક જૂનું અમારે ભાઈ સિદ્ધુભાઈની એક ફરમાઈશ છે કે તમે કાંઈક ગીરનું ગાઓ એમ, તો ગીર માટે આપણે ગાઈ ફરમાઈશ, તો ભાઈ કહે તો આપણે ગાવું પડે. એવી ઘરની કેડી વાકી મારે જાવું માલાકી, આ ગાંડી ઘરની કેડી વાકી મારે જાવું માલાકી, સિપાયું દે ડારા તમે નીકળો ઘરની બારા, એવો સોમાહાન વરસાદ એ મારે ખાવા નથી ફરસાણ, હવે કેમ જાય બારા સિપાયું દે ડારા. પેલા તમે આવતા એમને અહીંયા?
હા,
વાહ વાહ. ભાત બાંધીને આવતા પેલા?
ભાત બાંધીને આવીએ, ભૂખ લાગે ને ખાઈ લઈએ.
ભૂખ લાગે અહીંયા ખાઈ લેવાનું રાત.
હા, શાહી લાવીએ, શાક લાવીએ, રોટલા લાવીએ ખાડાવાળા ભાઈ.
વાહ વાહ. પછી માતાજીના દર્શન કરવાના.
હા, મારું નામ ગંગામાં.
તમારું નામ શું માડી? ગંગા માના. આપણે અહીંયા રૂક્ષ્મણી, વાહ વાહ, રૂક્ષ્મણી માના અમે ડુંગરે ચડતા હતા.
આ મારી ભત્રીજાની વહુ છે.
અહીંયા આપણા મોટી ઉંમરના ગંગા માના અમને દર્શન થયા રૂક્ષ્મણી માના ડુંગરે, તો આ માતાજીના દર્શન થયા એમ ગણાય અમને. જય. કેટલા વર્ષ છે માં તમારા?
માતાજી છે કા. 90 80 90 છે.
80-90 વર્ષની ઉંમરે વિચાર કરો, આ ભક્તિ છે. પણ તમે જોવો ઠેઠ સુધી નાનપણમાંથી જ આવે છે અને અવડી ઉંમર થઈને તોય જોવો ભક્તિનો સમય સમન્વય છે. આ ઉંમરે એમ આવે ને તો એ સમજે એના હૃદયની માલિપા ભગવાન શ્યામ અને રૂક્ષ્મણી માનો જે પ્રેમ છે હજી પણ એના અહીંયાની માલિપા છે. નાનપણમાં માડી અહીંયા આવતા અને લીલી પરિક્રમાની ઘણી અમારી હારે વાત કરી અને ખૂબ આનંદ થયો. ચાલો જય શ્યામ માડી.
જય છે.
હા, આપણે જઈ રહ્યા છીએ તુલસીશ્યામ મંદિરની, તુલસીશ્યામ મંદિર ટ્રસ્ટની જે ગૌશાળા છે સંચાલિત, ત્યાં આપણે જઈએ. ચાલો અમારી સાથે બન્યા રહેજો. આ છે તુલસીશ્યામ મંદિરની ગૌશાળા આવવાનો જે આ રસ્તો છે, ગૌશાળામાં આપણે આવી ગયા છીએ અને આ તમે જોઈ શકો છો અહીંયા પહેલાં જે મહંતો હતા એમાં બાલકૃષ્ણદાસ બાપુથી માંડી અને બધા સંતો અહીંયા જે ધૂણો હતો અંદર ગૌશાળા જે છે તેનો જે ડેલો છે ત્યાં આપણે જઈએ છીએ. ચાલો તો આપણે ગૌશાળાની મુલાકાત કરીએ, જ્યાં અત્યારે ગાયો તો કદાચ ચરવા ગયું હશે ગાંડી ગીરની માલિપા, અને અહીંયા વાસરું હશે અને ગાય માતા હોય છે તો એના પણ તમને દર્શન કરાવશું જો ચરવા નહીં ગઈ હોય તો. અત્યારે ગૌશાળામાં આવ્યો, જો તમે માતાજી આપણને દર્શન દેવા માટે આમાં આવ્યા છે બધા. જો ગાય માતાઓ અહીંયા જે વાસરું છે બધી ગાય માતાઓ તો ચરવા ગઈ છે, ભેહું પણ છે અહીંયા. અને આ તુલસીશ્યામ મંદિર સંચાલિત છે અને જો ખૂબ સરસ બધી ગાય માતાઓના તમે દર્શન જોઈ શકો છો. આ શ્યામ સ્વરૂપ છે, તમે જુઓ એનો કલર શ્યામ છે હો. શ્યામ ભગવાન, તુલસીશ્યામ ભગવાનની શ્યામ ગૌશાળાની માલિપા તમે જુઓ આ શ્યામ છે વાછડી. અને આ ગીર ગાય એવું છે, બધી વાછડિયું છે, હોળકિયું કહેવાય આને, વાછરું છે એટલે. અને ગૌશાળા પણ તમને દેખાડીએ. હાલો અમારી સાથે બનાવી રહો. ખૂબ જ સરસ સુવિધા છે, ઉપર પંખા તમે જોઈ શકો છો અને કામ પણ એકદમ સારું છે અને બહુ વિશાળ છે ગૌશાળા. અહીંયા અંદર ગાયો પણ અંદર છે, તો આપણે દેખાડીએ. ચલો તો આપણે તુલસીશ્યામ મંદિરની ગૌશાળામાં આવ્યા છીએ અત્યારે. અહીંયા જો બધી ગાય માતાઓ અંદર બાંધેલા જ છે, જે ચરવા નથી ગયા એ બધી ગાય માતાઓ અહીંયા અંદર છે અને બીજા બધા ચરવા માટે ગયા છે અને આ અમુક ગાયો અહીંયા અંદર છે, જોઈ શકો છો તમે. સારો ખાઈ રહ્યા છે ગમાણની માલિપા અને આપણને ભાળી ગયા એટલે જો આણી પા આવ્યા છે. એવી ગોરલ રે ગાવડીના દૂધ અમે તાહળિયુંમાં પીધા રે, હવે ના રે વાસરુને ભૂખ્યા હું રાખું તો એ ભરવાડિયા માન ઠાકર ઠપકો દેજો. તો મિત્રો તમે તુલસીશ્યામ ગૌશાળાના પણ દર્શન કર્યા, તો અમારી સાથે બન્યા રહેજો અને શ્યામ ભગવાનના દર્શન કરવા માટે શ્યામ પ્રભુના સાનિધ્યમાં પધારો. જય શ્યામ. દર્શક મિત્રો, તમે તીર્થધામ, પવિત્ર તીર્થધામ એટલે કે ગાંડીગીરની માલિપા આવેલું ભગવાન શ્યામ બાપાનું તમે મંદિરના તમે દર્શન કર્યા તુલસીશ્યામ ભગવાનના. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ એટલે કે Gujarat Exploreને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો તમારા મિત્રો સર્કલમાં અને અમારી સાથે જોડાઈ રહેજો. જય માતાજી, જય શ્યામ, જય સૂરજનારાયણ.